જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે માગસર સુદ એકાદશી મોક્ષદા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. મોક્ષદા એકાદશીની ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે, કારણ કે તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને ગીતાજીનું જ્ઞાન આપ્યું હતું. તેથી મોક્ષદા એકાદશીની ગીતા જયંતિ પણ કહેવામાં આવે છે. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય ઘણું જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર માસે બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ બાર માસમાં કુલ ચોવીસ એકાદશીઓ થાય છે. ઉપરાંત દર ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળી કુલ છવ્વીસ એકાદશીઓ થાય છે. જે ભક્તો છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશીઓ કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી તો ફક્ત ફળાહાર જ કરવો, જુદી જુદી ફરાળી વાનગી બનાવીને દેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહાર કરતા ફળાહાર જ ઉત્તમ છે. જો એકાદશીના દિવસે કદાચ ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ, બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, જેનાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું, ઉપરાંત સંતાનની ઈચ્છા વાળે વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે ભગવાનની વિશેષ પ્રકારે પૂજા કરવી જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનો તેમજ કેસરનું તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ તેમજ ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરીને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ, કારણ કે એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે. તેથી તે દિવસે કરેલા પૂજા પાઠ અને દાન પુણ્યનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. મંદિરોમાં જઈ અને દીપદાન કરવું જોઈએ. તેમાં પણ આ મોક્ષદા એકાદશી તો અતિ ઉત્તમમાં ઉત્તમ છે, તો તે દિવસે તો જરૂરમાં જરૂર મંદિરે જઈ અને દીપદાન કરવું જ જોઈએ. તો ચાલો શરૂ કરીએ મોક્ષદા એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુનું સ્મરણ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીવીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. મોક્ષદા એકાદશીની કથા વાર્તા. ધર્મ રાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને માગસર શુક્લ એકાદશીનું નામ અને તેનો મહિમા પૂછતા ભગવાન શ્રી કૃષ્ણે આ કથા તેમને કહી સંભળાવી. પુરાણ કાળમાં વૈખાસન નામનો રાજા ગોકુળ નગરીમાં રાજ કરતો હતો. તેના રાજ્યમાં અપાર સુખ, શાંતિ અને સંપત્તિ હતી. વળી તેના રાજ્યની પ્રજા ખૂબ જ ધર્મનિષ્ઠ અને સદાચારી હતી. રાજા પ્રજાને પ્રિય હતો. તે કદીએ પ્રજાને કોઈ પણ પ્રકારનો અન્યાય થવા દેતો નહીં. પોતે પણ ધર્મને માનવા વાળો હતો. એક દિવસ રાત્રે તે ભર નિંદ્રામાં હતો અને તેને સ્વપ્ન આવ્યું કે પોતાના પિતા નરકમાં નરકની યાતના ભોગવી રહ્યા છે. આથી આખી રાત રાજાને ઊંઘ ન આવી. સવાર થતાં જ તેને વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને સ્વપ્નની વાત કહી. તેનો ભેદ જાણવા માંગ્યો. વળી તેણે કહ્યું કે હે વિદ્વાન પુરુષો, મારા પિતાએ મને સ્વપ્નમાં એમ કહ્યું કે હે પુત્ર, મારી અધોગતિ થઈ છે અને હું નરકમાં દુઃખ ભોગવી રહ્યો છું, જેથી કોઈ પણ હિસાબે તું મારો આ દુઃખમાંથી ઉદ્ધાર કરાવ. હે વિપ્રવર્યો, જ્યારથી મેં મારા પિતાને નરકના દુઃખ ભોગવતા જોયા છે ને ત્યારથી મારા જીવને જરાય ચેન નથી. મને આ રાજ વૈભવ, સુખ, ચેન વગેરે જોઈને અણગમો અને દુઃખ થાય છે. વળી એ પણ વાતનું દુઃખ સતાવે છે કે મારા જેવો પુત્ર હોવા છતાં પણ મારા પિતાજીની આવી હાલત. માટે હે વિદ્વાન પુરુષો, મને કોઈ ઉપાય બતાવો જેથી હું મારા પિતાજીને નરકની યાતનામાંથી મુક્ત કરાવી શકું. રાજાના દુઃખભર્યા વચનો સાંભળી વિદ્વાનોએ કહ્યું કે મહારાજ, સુપુત્ર હોય તો તે પિતૃઓને દુઃખ ન જ રહેવા દે એ વાત સ્વાભાવિક છે, પરંતુ અમોને આ બાબતે જરાય જ્ઞાન નથી. અમે આપને લઈ અને પર્વત ઋષિના આશ્રમે જવા માંગીએ છીએ. તેઓ ત્રિકાળ જ્ઞાની છે, જેથી આ બાબતે યોગ્ય ખુલાસો કરશે.
રાજા વિદ્વાનો સાથે પર્વત ઋષિના આશ્રમે ગયા છે. આશ્રમમાં કેટલાય બ્રાહ્મણો અને અન્ય ઋષિઓ પણ નિવાસ કરતા હતા. વિદ્વાનો સહિત રાજાએ ઋષિને નમસ્કાર કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ઋષિએ રાજાને આશીષ આપતા અહીં આવવાનું પ્રયોજન પૂછ્યું. જોકે તેઓ ત્રિકાળ જ્ઞાની હતા, છતાં પણ જ્ઞાની પુરુષો પોતાના જ્ઞાનનું પ્રદર્શન પોતાની જાતે બીજાની આગળ કરતા નથી. જવાબમાં રાજાએ પોતાના પિતાની નરકવાસની યાતનાની દુઃખભરી વાત કહી અને એનો ઉપાય બતાવવા વિનંતી કરી. રાજાની વાત સાંભળી ત્રિકાળ જ્ઞાની ઋષિ મહારાજે કહ્યું કે હે રાજન, પૂર્વકાળમાં તારા પિતાને બે રાણીઓ હતી. તેમાં એક ઉપર તારા પિતાને વધુ પ્રેમ હતો અને બીજી ઉપર ખાસ નહીં. તેથી તારા પિતાએ માનીતી રાણીની ચઢામણીથી બીજી રાણીનો તિરસ્કાર કર્યો હતો, તેને અપમાનિત કરી હતી. તારા પિતાની આ બીજી રાણી પતિવ્રતા, ધર્મનિષ્ઠ અને સન્નારી હતી. રાજાએ કરેલા વ્યવહારથી તેની આતરડી કકડી અને તારા પિતાને એની કકડતી આતરડીની હાય લાગી ગઈ, જેથી તારો પિતા મૃત્યુ પછી નરકની યાતના ભોગવે છે. પરંતુ હવે સમય પૂરો થવા આવ્યો છે. હું તને એક વ્રત કરવાનું સૂચન કરું છું, જેના ફળ રૂપે તારા પિતાની નરકની યાતનામાંથી મુક્તિ થશે. હે રાજન, તારા પિતાના મોક્ષ માટે તમે ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ અધિક પ્રિય છે ને એવી મોક્ષદા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી માગસર સુદ અગિયારસ કહેવાય છે અને આ દિવસે ઉપવાસ કરી અને વ્રત કરવું અને વ્રતનું ફળ તમારે તમારા પિતાને અર્પણ કરવું, જેથી તમારા પિતા મોક્ષદા એકાદશીના વ્રતના અર્પણ કરેલા ફળના કારણે નરકની યાતનામાંથી મુક્તિ મેળવશે અને વૈકુંઠ લોકમાં વાસ કરશે. ઋષિની આજ્ઞા લઈ રાજા નગરમાં પાછો આવ્યો અને માગસર સુદ અગિયારસ આવતા જ સમગ્ર રાજ પરિવાર સહિત અગિયારસનું વ્રત કર્યું અને તેનું ફળ પિતાને અર્પણ કર્યું. પરિણામે રાજાનો પિતા નરકની યાતનાઓમાંથી મુક્ત થઈ અને વૈકુંઠ લોકમાં ગયો અને તેના આકાશમાંથી પુત્રને આશીર્વાદ આપતા કહ્યું કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થાવો. પ્રિય સજ્જનો, પ્રિય ભક્તો, આ વ્રત શ્રદ્ધા અને ભક્તિ સહિત કરવામાં આવે અને તેનું ફળ અથવા તો પુણ્ય જો આપણે આપણા પિતૃઓને અર્પણ કરીએ ને તો આપણા પિતૃઓના પણ આપણને આશીર્વાદ મળે. તો ભક્તો, આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે. તો આપણે પણ આ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.